વરસાદે ખેડૂતોના માથે કહેર વર્તાવ્યો હોય એવી સ્થિતિ હાલ ડભોઈ પંથકની અંદર જોવા મળી રહી છે. સતત 2 દિવસથી ડભોઈ પંથકની અંદર માવઠું વરસવાના કારણે પંથકના ગ્રામ્ય વિસ્તારોની અંદર ડાંગરના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન જોવા મળી રહ્યું છે. ખેડૂતોને સતત 2 દિવસથી પડી રહેલા વરસાદના કારણે ડાંગરના પાકમાં નુકસાનીનું જોખમ પણ ખૂબ જ વધ્યું છે. ખેડૂતોના મોટાભાગના ડાંગરના પાકને નુકસાન પણ જોવા મળી રહ્યું છે. દર્શક મિત્રો, ખેડૂતો ચિંતાતુર બન્યા છે. સરકાર સમક્ષ ખેડૂતો નુકસાનીની પામેલા પાકનું વળતર આપે તેવી માંગ કરી રહ્યા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર સમગ્ર રાજ્યની અંદર જોવા મળી રહી છે. દિવાળી બાદ પણ રાજ્યની અંદર વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો ડભોઈ પંથકમાં છેલ્લા 2 દિવસથી અવિરત વરસાદના કારણે ખેડૂતોને માવઠાની સીધી અસર જોવા મળી રહી છે. ડભોઈ તાલુકામાં આશરે 45% જેટલા ખેડૂતો ડાંગરના પાક ઉપર નિર્ભર હોય છે. ત્યારે ડભોઈ તાલુકાના વિવિધ વિસ્તારોમાં જેવો કે વડવાના કુકડ, પાનકર, વસઈ, દંગીવાડા, કબીરપુરા સહિતના ગામોમાં ડાંગરના કારણે વ્યાપક પ્રમાણમાં નુકસાન જોવા મળી રહ્યું છે. દર્શક મિત્રો, ડાંગરનો પાક ઉત્પાદન લેવાની તૈયારી હોય તેવામાં જ માવઠું વરસતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
મારું ખેતર ખાંડીવાવ મોડલ ફાર્મ રોડ પર આવેલું છે. મહા મુસીબતથી ડાંગરની વાવણી કરી હતી. અત્યારે હાલમાં દિવાળી ગઈ, જેમ તેમ કરીને દિવાળી કરી. અમારી જોડે પૈસા નહોતા તો પણ છતાં અમે વાવણી કરી. ખાતર બિયારણ મોંઘું અને અત્યારે કુદરતી આફત આવેલી છે તો અમને ખેતરમાં ભારે નુકસાન છે. તે અત્યારે ખેતરમાં જોઈ લીધું છે.
શું થયેલું છે?
ડાંગરની વાવણી કરી, અત્યારે ડાંગર ટોટલી લોસ છે.
એટલે કેવી રીતના વરસાદ પડ્યો?
વરસાદના કુદરતી આફતથી ટોટલી ડાંગર લોસ છે.
કેટલો ખર્ચો થયો?
હશે આશરે 30થી 40 હજાર રૂપિયા તો ખર્ચો લાગે જ છે.
કેટલો ટાઈમ લાગે પાકતા?
4 મહિના.
તો બધું ફેલ ગયું?
ટોટલી ફેલ છે.